તો અત્યારે હાલ સીએમ ત્યાં પહોંચી ચૂક્યા છે. સીએમ ત્યાં પહોંચી અને તમામ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો તેઓ તાગ મેળવી રહ્યા છે. સતત તેમણે અપડેટ પણ લીધી કે ઘટના શું છે, ઘટનામાં અત્યારે હાલ શું પરિસ્થિતિ છે, તમામ અપડેટ તેમના દ્વારા લેવામાં આવી અને આ અપડેટ બાદ અત્યારે તેઓ ત્યાં પહોંચી ચૂક્યા છે. આ સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ નીકળી ગયા છે. બસ થોડી ક્ષણોમાં તેઓ પણ પહોંચશે અને આ જ તમામ વાતો છે કે જે તમામ વાતો તેમના દ્વારા સતત અપડેટ લેવામાં આવી રહી છે. આ તરફ પીએમ મોદી કે જેમણે પણ ટ્વીટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું છે એ પરિવારો પ્રત્યે. એટલે સીએમ અત્યારે ત્યાં પહોંચી ચૂક્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે તમામ લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે અને ઘટનાનો તેઓ તાગ પણ મેળવી રહ્યા છે. તો ભૂપેન્દ્રભાઈ પટેલને આપ જોઈ શકો છો વડોદરાથી આ લાઈવ દ્રશ્યો કે જ્યાં એનડીઆરએફની ટીમ અત્યારે ત્યાં પહોંચી ચૂકી છે. લાખ લાખ વંદન છે એનડીઆરએફની ટીમને કે જેઓ કાદવ કિચડમાં જઈ બાળકના મૃતદેહને બહાર કાઢ્યા છે. કદાચ એ પરિસ્થિતિ જ નહીં હોય અને આ તમામ જે પરિસ્થિતિ છે એ તળાવની શું પરિસ્થિતિ છે, આ બધી જ પરિસ્થિતિનો તાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લઈ રહ્યા છે. સાથે એ પણ ઓબ્ઝર્વ કરી રહ્યા છે, એ પણ નોટિસ કરી રહ્યા છે કે વારંવાર વાયદાઓ કરતી આ જે તંત્ર છે, વારંવાર વાયદાઓ કરતા એ તમામ લોકો કે જેમના દ્વારા કામ શું કરવામાં આવ્યું છે. એટલે કે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ જે જોઈ રહ્યા છે એમની નજરે તમામ બેદરકારીઓ પણ હાલ ચડવાની છે અને એ તમામની સામે કડકમાં કડક કાયદાઓ લેવાશે. એટલે મુખ્યમંત્રીને માત્ર એ જ અપીલ છે કે સાહેબ, આ વખતે તમે તમામ ચમરબંધીઓને પકડી લેજો. આ પરિવારનું જે આક્રંદ છે, આક્રંદ આપ નહીં સાંભળી શકો. સાહેબ, હત્યાકાંડ નાકની નીચે સર્જાઈ ગયો છે. અત્યારે વડોદરા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ચૂક્યા છે અને આ પરિસ્થિતિનો તેઓ તાગ મેળવી રહ્યા છે અને આ સાથે જ અધિકારીઓ સાથે પણ તેમણે સતત સંપર્કમાં હતા, સતત અપડેટ મેળવી રહ્યા હતા કે અત્યારે હાલ વડોદરાની શું પરિસ્થિતિ છે, કેટલા બાળકોની શું પરિસ્થિતિ છે, જે બાળકો જીવિત છે એ તમામ જીવિત બાળકો કે જે અત્યારે કેવી કન્ડિશનમાં છે. સતત સરકાર દ્વારા આ વાતને લઈને ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમણે દુઃખ વ્યક્ત કર્યું છે, અમિતભાઈ શાહ જેમણે દુઃખ વ્યક્ત કર્યું છે, પરિવારો પ્રત્યે સંવેદના પાઠવી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કે તેઓ પણ થોડી જ ક્ષણોમાં ત્યાં તેઓ પણ ત્યાં છે. આ સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે તેઓ પણ ત્યાં છે. એટલે કે ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી બંને ત્યાં ઉપસ્થિત છે. આ બંને દ્વારા અત્યારે સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. તો હરણી ખાતે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી પહોંચી ચૂક્યા છે. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ત્યાંથી સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, અત્યારે મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવી પણ ત્યાં પહોંચી ચૂક્યા છે.
હા, બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરમાં આજે ગોજારો કાળો દિવસ સાબિત થયો છે, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યના જે મૃદુ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે ને સાથે સાથે હર્ષભાઈ સંઘવી છે તે અહીંયા આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે તેઓ અત્યારે આજે બોટ પલટી મારી હતી તેનું જે જોઈ રહ્યા છે, કારણ કે આ જે બોટ છે તે ક્યાંક ને ક્યાંક જૂની હતી, કયા કારણોસર પલટી મારી, શું સમયસર ઇન્સ્પેક્શન કરવામાં આવતું કે નહોતું થતું, તે તમામ પ્રકારની ચર્ચાઓ હતી. તે હાલ વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે, સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પણ છે, તેમની સાથે તમામ પ્રકારની ચર્ચા છે તે હાલ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આ સીધા દ્રશ્યો છે વડોદરા શહેરથી અને મુખ્યમંત્રી તેમજ રાજ્યના જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તેઓ બંને હાલ અહીં વડોદરા ખાતે જે હરણી ખાતે જે દુર્ઘટના બની હતી અને ત્યાં આવી પહોંચ્યા છે. તમામ પરિસ્થિતિઓનો હાલ તાગ મેળવવાનો તેમના દ્વારા હાલ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરમાં આજે કાળો ગુજારો દિવસ સાબિત થયો અને જે 15 જેટલા લોકો, જે નિર્દોષ લોકોના આજે આ હરણી તળાવમાં ભોગ લેવાયા, કારણ કે કોન્ટ્રાક્ટરની જ કારણ કે બેદરકારી હતી અને તેના જ કારણે ભોગ લેવાય છે, સીધી વાત છે. અને હવે ગુજરાત રાજ્યના જે મુખ્યમંત્રી તેમજ જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તેઓ બંને હાલ અહીં પહોંચ્યા છે. સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. વડોદરા પોલીસ કમિશનર તેમજ વડોદરા કલેક્ટર છે એબી ગોર તેમજ સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા છે, તેમની સાથે હાલ ચર્ચા કરી રહ્યા છે તમામ પ્રકારે. તેમજ તેમના દ્વારા જે મૃતકોને સહાય માટેની પણ જાહેરાત કરવામાં આવી છે, તેમજ જે ઘાયલ થયેલા લોકો છે તેમને પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ સરકાર દ્વારા તમામ જે પીડિતો છે અથવા તો જે લોકોના જીવ ગયા છે તેની પડખે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની બેદરકારી અહીંયા થતી થઈ અને તેના જ કારણે આજે નિર્દોષ લોકો છે તેમના જીવ ગયા. અને આપ જોઈ શકો છો તે રીતે જે રાજ્યના ગૃહમંત્રી તેમજ જે મુખ્યમંત્રી છે તે હવે બંને અહીંયાથી ક્યાંક ને ક્યાંક રવાના થશે અને ત્યારબાદ તેઓ સીધા હોસ્પિટલ પણ જઈ શકે છે, કારણ કે ત્યાં પણ જે લોકો છે તે તેમના પરિવાર છે તે ત્યાં છે, હજુ હોસ્પિટલમાં છે. જે લોકોના જીવ ગયા છે તે પણ લોકોના પરિવાર પણ હજુ હોસ્પિટલમાં છે. એટલે કહી શકાય કે રાજ્યના જે ગૃહમંત્રી તેમજ જે મુખ્યમંત્રી છે તે હવે સીધા હોસ્પિટલ જઈ અને તેની મુલાકાત લઈ શકે છે. અને હવે કાફલો છે તે આ વડોદરા હરણી ખાતેથી રવાના થઈ ચુક્યો છે. જી.
જી બિલકુલ અલ્પેશ, અત્યારે તેઓ ત્યાંથી નીકળી અને હવે જે હોસ્પિટલમાં સારવાર હેઠળ જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, એમની મુલાકાત લેશે અને આ બંને કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ત્યાં પહોંચ્યા. તેમણે સૌપ્રથમ ત્યાં પહોંચી માહિતી મેળવી, આ સાથે પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને ત્યારબાદ હવે તેઓ રવાના થઈ ચૂક્યા છે. જે બાળકો જીવિત છે એ બાળકોનો હાલ પૂછવા માટે, બાળકોની પરિસ્થિતિ શું છે જાણવા માટે અત્યારે તેઓ ત્યાંથી રવાના થઈ ચૂક્યા છે. એટલે કે ઘટના ઘટી અને કલાકોમાં જ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી બંને ત્યાં પહોંચી ગયા. તેમના દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. આ કાફલો અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ કાફલો અત્યારે હોસ્પિટલ પહોંચી રહ્યો છે કે નજીકની હોસ્પિટલમાં એ બાળકોને ખસેડવામાં આવ્યા છે. એ બાળકો કે જેમની હાલ શું પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે પણ તેઓ ત્યાં પહોંચશે. આ સાથે જ એ પરિવારની પડખે સતત ઊભા રહ્યા છે અને ઊભા રહેશે પણ ખરા. ત્યારે કાફલો જઈ રહ્યો છે અત્યારે હરણીનો હત્યાકાંડ, જે વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા, જે બાળકોએ જીવ ગુમાવ્યા, તે આંકડો સામે આવી રહ્યો છે.
5:30થી લઈ 4:30 કલાકથી લઈ આંકડો 9 અને ત્યારબાદ સતત વધતો રહ્યો. કલાકોમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા. આ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ પણ ઘટના સ્થળે પહોંચ્યા. સૌપ્રથમ અધિકારીઓ સાથે તેમણે વાતચીત કરી અને પરિસ્થિતિઓમાં હવે આગળ આ પરિસ્થિતિ આ પ્રકારની ન ઘટી શકે એ પણ તેમના દ્વારા વાતચીત થઈ હશે અને અધિકારીઓ તેમની આસપાસ ઘટના કઈ રીતે ઘટી, શું હતી ઘટના અને બધી જ વસ્તુની તેમના દ્વારા માહિતી મેળવવામાં આવી હતી. આ સાથે એક આશા જગાવનારી વાત એ છે કે જે આસપાસની જે ક્યાંક ખામી ખૂબીઓ રહી ગઈ છે એ ખામી ખૂબીઓનું કદાચ તેમના દ્વારા ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે અને હવે કદાચ એમના પર એક પગલાં લેવાશે. દીક્ષિત, જે પ્રકારે અહીંયા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા, પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને હવે તેઓ પહોંચી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ, જે બાળકો સારવાર હેઠળ છે એમની પાસે પહોંચી ચૂક્યા છે.
રાધા, અપેક્ષા હતી મોરબી જેવા દ્રશ્ય, સિનારીઓ સેમ. મોરબીમાં પણ રાતના સમયે ઘટના બની હતી, વડોદરામાં થોડી વહેલી બની, 5, 5:30ની ઘટના છે. મોરબીમાં રાત્રે 8, 7, 7:30, 8 વાગે બની હતી. ત્યાં પણ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા હતા, વડોદરા પણ પહોંચ્યા. પણ સાહેબ, આ વખતે એક ખાતરી આપજો કે તમે વડોદરા ગયા છો તો એક પણ ચમરબંધીને નહીં છોડો. ફક્ત વાતો નહીં, ફક્ત મીડિયામાં નિવેદન નહીં. સાહેબ, મને વિશ્વાસ છે કે ભૂપેન્દ્ર પટેલ મૃદુ અને મક્કમ છે, સાથે હર્ષ સંઘવી પણ મક્કમતાથી નિર્ણય લેવા માટે જાણીતા છે. ત્યારે બંને નેતાઓ આ વખતે નેતાગીરી નહીં, કોઈને છોડો, ભલે ભાજપનો કાર્યકર્તા હોય સાહેબ, કે ભાજપનો કોઈ નેતા હોય, ભાજપના નેતા પાસે કોન્ટ્રાક્ટ હોય, પણ આ વખતે સાહેબ દાખલો બેસાડી દેજો. સાહેબ, આ વખતે તમે દાખલો બેસાડી દેજો કે બીજી વખત આવી કાર્યવાહી કે આ પ્રકારની ભૂલ કોઈ પણ ના કરે. કારણ કે પહેલી વખત આ પ્રકારની ઘટના નથી, વારંવાર આવા કાંડ ગુજરાતમાં બને છે અને વારંવાર ફક્ત તપાસના આદેશ આપવામાં આવે છે. મોરબીમાં સાહેબ એવું તો કહ્યું કે ક્યાં મોટા અધિકારી સુધી તમારી તપાસ પહોંચી, કોણ ત્યાં હાજર કરનાર હતું? સાહેબ, આપણે પાવર નથી એવું તો નથી. આપણી પાસે એવી સિસ્ટમ છે રાધા કે મંદિરમાં ચપ્પલ ચોરાઈ જાય ને તો પણ એ પણ ઝડપાઈ જાય એવી સિસ્ટમ છે. મોટી મોટા અધિકારીઓ છે, આઈએસ છે, આઈપીએસ છે, તમામ પ્રકારની જે વાત કરનારા નેતાઓ છે, સુરક્ષા માટેની ટીમો છે, પરંતુ જ્યારે કોઈ મોટી ઘટના બને ને ત્યારે કોઈ નથી કરતું. આ વાત થઈ અહીંની, પણ તમે દ્વારકાથી બેટ દ્વારકા જાઓ, તમને આવા દ્રશ્ય મળશે કે ઓવરલોડેડ બોટ ભરેલી હશે, કોઈ પાસે લાઈફ જેકેટ નહીં હોય ને ત્યાં પણ ઘટનાની દુર્ઘટનાની રાહત જોવાઈ રહી છે. સાહેબ, આક્રંદ તો જુઓ, કેવું આક્રંદ આ વાલીઓ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. એક મા પોતાના દીકરીને શોધતી હતી, દીકરાને શોધતી હતી. એક બાપે કેવા સપના જોયા હશે સાહેબ. શું કહેવું હવે, શબ્દો નથી, કારણ કે શબ્દો પણ આ પાપીઓના કારણે પૂરા થઈ ગયા છે કે જેને કોન્ટ્રાક્ટર રાખ્યો હતો. શું કહી રહ્યા છે રાધા, શબ્દો નથી હવે રાધા મારી પાસે.
બિલકુલ, જે વિદ્યાર્થીઓ પિકનિકમાં ગયા, મેં અગાઉ પણ કહ્યું અને ફરી એકવાર કહી રહી છું કે આજે બાળકો પિકનિકમાં ગયા હતા બહુ જ ખુશ હશે, કારણ કે એક બાળકને બહાર જવાની જે આખી એક ખુશી હોય છે એ ખુશી જ અલગ હોય છે.